નમસ્કાર અને આભાર. આજે હું તમારા બધા જોડે વાત કરવા આવ્યો છું. આ વિડીયોમાં કોઈ આપણે હાલ અત્યારે કોઈ સમસ્યા નથી બતાવવાના, ખાલી મારી અમુક વાતો છે જે તમારી સામે મૂકવી છે અને તમારા અભિપ્રાયો જાણવા છે. મારો આજનો પ્રશ્ન એ છે તમારા બધાને, જે કોઈ આ ચેનલ જોઈ છે, જે કોઈ આપણા વિડીયોઝ જોઈ છે, કે આપણે કેટલા જાગૃત છે, તમે પોતે કેટલા જાગૃત છો? અને પૂછવાનું કારણ એ છે કે લગભગ ફેસબુક ઉપર લગભગ આપણે પચીસ હજાર ફોલોવર્સ પૂરા કરશું, યુટ્યુબ ઉપર દસ હજાર ફોલોવર્સ પૂરા કરશું. હવે આ જે સંખ્યા છે એ સંખ્યા મારો જે કામ કરવાના સ્થળો છે, એટલે કે મહાનગરપાલિકાના વિસ્તારમાં હું મોટે ભાગે કામ કરતો હોઉં, એ હિસાબે ઇનફ છે અને મને પૂરતો વાચક ગ્રુપ મારી પાસે છે અને ધીમે ધીમે વધશે પણ. પરંતુ જો આટલા સારા જાગૃત વાચકો આપણી પાસે છે તો પછી કેમ મને ઘણી વખત એવો અનુભવ થાય છે કે નાગરિકોમાં જાગૃતતા નથી? કેમ નથી એની આજે થોડીક વાત કરીને મારા વિચારો હું રજૂ કરું. પહેલાં તો તમામ એ લોકોનો, તમામ લોકોનો ખૂબ ખૂબ હૃદય અંતઃકરણપૂર્વકથી આભાર કે તમે આપણી ચેનલ આટલા વર્ષોથી જુઓ છો. હવે દોઢ વર્ષમાં ચેનલની ઉંમર ચાર વર્ષ થઈ જશે, આપણે ચાર વર્ષ પૂરા કરીશું. આ તમામ જે લોકો છે જે મને ફોલો કરે છે, મારી વાત પર વિશ્વાસ કરે છે, મને જુએ છે, વિડીયો ઉપર કમેન્ટ કરે છે અને શેર કરે છે, એ તમામનો હું ઋણી છું. અને આજે એના માટે જ તમારી જોડે બધા જોડે વાત કરવી છે. કેમ આપણામાં જાગૃતતા નથી એવો પ્રશ્ન મને કેમ થાય છે? એક નાનું ઉદાહરણ આપું. આપણે અત્યારે રોડ બને છે અને આપણે વર્ષોથી જોઈ રહ્યા છે કે રોડ બને છે, ત્રણ મહિનામાં તૂટે છે, પાછો બને છે, પાછો તૂટે છે. રોડ બની જાય તે પછી એ સારા બનેલા રોડને ખોદી નાખવામાં આવે, ડ્રેનેજના નામ પર, પાઇપલાઇન નાખવાના નામ ઉપર, ગટર નાખવાના નામ ઉપર, કે ભલતા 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 કંઈ બી કંઈ બી કંઈ બી લઈને આવે, ફરી પાછો બને, ફરીથી પાછો જીઈબી વાળો આવશે, એ ખાડો ખોદશે અને રોડ તૂટે. હવે તમે એક વખત તમારા બધાના હાથમાં ફોન હોય છે ને, ગૂગલ ઉપર જઈને હું તમને આસાન તરીકો બતાવી દઉં. તમામ લોકો આ વસ્તુને ટ્રાય કરજો અને ટ્રાય કરજો, ચોક્કસ કરજો. જો તમને નહીં આવડતું હોય ને તો આ ટ્રાય કરજો. ગૂગલ ઉપર જજો, ગૂગલ ઉપર ગ્રોક એઆઈ અથવા ચેટ જીપીટી આ બેમાંથી કોઈ પણ એક વેબસાઇટ ઉપર જજો અને ત્યાં તમારા ફોનની અંદર ગૂગલનું ગુજરાતી કીપેડ એડ કરીને, આની અંદર voice messaging, voice typing add કરીને, હવે એટલું તો તમે શીખી શકશો વોઇસ ટાઈપિંગ. તમારે ગ્રોકને અથવા ચેટ જીપીટીને પૂછી લેવાનું કે ભાઈ, ભારતની અંદર ગુજરાત રાજ્યમાં navsari જેવી મહાનગરપાલિકા અને નગરપાલિકાઓના વિસ્તારમાં રોડ બનાવવાની કઈ કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? આ એક સવાલ થઈ ગયો. બીજો સવાલ પૂછો, વાહનોના વાહન વ્યવહાર માટે, નગર નિયોજન માટે કેવા કેવા રોડની જરૂરિયાત હોય છે અને બીજા શહેરોમાં કે બીજા દેશોમાં કયા રોડો બનાવવામાં આવે છે? આટલું કરી દો, એની માહિતી તમને બેઝિક માહિતી મળી જશે. પછી તમે જેટલું ડીપમાં જાઓ એટલું. ત્યાર પછી તમારા વિસ્તારમાં જો તમને એક રોડ ખરાબ લાગ્યો હોય તો વીસ રૂપિયા ખર્ચીને એક આરટીઆઈ કરી દો કે મારા વિસ્તારમાં આ જગ્યા પર આ રોડ બનેલો છે, એ રોડના ટેન્ડરની કોપી આપો, એની માહિતી આપો, આ માહિતી એકત્રિત કરો અને તમે જાતે એક વખત પોતાના શહેર માટે, પોતાના ગલી મોહલ્લા માટે, પોતાના વિસ્તારના રોડ રસ્તાઓ માટે એક અભ્યાસ કરી લો કે શું થઈ રહ્યું છે. હું જેટલા પણ વિડીયોઝ કરું છું, મારા વિડીયોઝમાં પબ્લિકના ઓપિનિયન હોય છે, એ બધું પબ્લિક તમારા ને મારા જેવું સામાન્ય છે. બધાને નોલેજ છે કે શું થઈ રહ્યું છે અને કેમ થઈ રહ્યું છે, એના કારણો શું છે. અહીં અર્ધપતન થાય છે નૈતિકતાનું અને તકલીફ એવી થઈ ગઈ છે સોશિયલ મીડિયાના કારણે કે હવે કોઈ પણ પ્રશ્ન જ્યારે ઉચકાય છે ને ત્યારે પ્રશ્નનું કાં તો રાજનીતિકરણ કરી નાખવામાં આવે, ક્યાં તો સમાજીકરણ કરી નાખવામાં આવે અને હવે તો સંસ્થા સાંસ્થિકરણ કરવામાં આવે, એમ કે સંસ્થાઓનું એક વર્ગ નવું ઊભું થઈ જાય. રોડ ઉપર ખાડો પડશે, ખાડામાં ટેમ્પો પડશે. હવે એ બેઝિક વસ્તુ છે કે એ કામ જે કોન્ટ્રાક્ટરે કર્યું હોય એ કામમાં ભૂલ છે. કોન્ટ્રાક્ટરને ડર કોનો હોય? કોન્ટ્રાક્ટરને ડર હોય એન્જિનિયરનો, જે તે અધિકારીનો. અને જો એ અધિકારીની ભૂલ હોય તો તમે નરેન્દ્ર મોદી ઉપર દોષનો ટોપલો તો ના ઢોળી શકો ને, વ્યાજબી વાત જ નથી. અને અહીં આપણે ચૂક કરીએ છીએ. આપણી જે ડિબેટ છે, આપણી જે કમેન્ટ્સ છે, એટલે તમને કમેન્ટ્સ આપવાનો પૂરેપૂરો અધિકાર છે, તમારા અભિપ્રાયો છે સો ટકા, અને તમે આપો. પરંતુ મારું માનવું એમ છે કે હું જે વિડીયોઝ કરું છું, હું જે માહિતી તમારા સુધી પહોંચાડું છું, એ માહિતી પહોંચાડવાનો મારો એક ઉદ્દેશ છે કે શહેરને કંઈક સારું મળવું જોઈએ, અને જો મને આંખે દેખાય છે કે કંઈ ખરાબ થઈ રહ્યું છે, કંઈ ખોટું છે, ભવિષ્યમાં એ વધારે દુવિધા નાગરિકો માટે ઊભી કરી શકે. હું નાગરિકો પાસે ઓપિનિયન લઉં તે પણ કહે છે કે હા, ભવિષ્યમાં આ દુઃખદાયી થઈ શકે, તો પછી કેમ આ એન્જિનિયરો અને સરકારી અધિકારીઓ આ બાબતને સમજી શકતા નથી? તો પછી એનો સીધો મતલબ શું નીકળે? પછી લોકો ભ્રષ્ટાચારની વાત નહીં કરે તો તો શું કરે? હું તમા તમને પણ દોષ નથી આપતો. જ્યારે ખબર હોય કે આ કામ આ દિશામાં થવું જોઈએ, આ રીતે થવું જોઈએ, અને તે બાદ પણ એ દિશામાં થતું નથી, તે બાદ પણ કોન્ટ્રાક્ટરને પૈસા ચૂકવાઈ જાય છે, કામ એનું એ જ રહી જાય છે, કેટલો વ્યય થાય છે વિચારો. આપણે ઘર બનાવીએ છીએ ને, આપણે ઘર બનાવીએ ત્યારે ત્યારે આપણે ત્યાં જાતે ઊભા રહીએ છીએ ને આપણને સામાન્ય બુદ્ધિ હોય છે કે ભાઈ આ ઘર બને, દિવાલનું ચણતર થાય પછી આટલું પાણી નાખવું પડશે, આટલી દિવાલ બનાવવી પડશે, સિમેન્ટનો ઉપયોગ આ કરવો પડશે, આ ક્વોલિટીનું સિમેન્ટ વાપરવું પડશે, આવું કરવું પડશે, ટાઇલ્સ આવી નાખવી પડશે, ટાઇલ્સનું લેવલ આવું ચેક કરવું પડશે, બાથરૂમની અંદર પાણી મોરીમાં કેવી રીતના જશે તે આપણે ચેક કરવું પડશે. આ બધી આ બધી સભાનતા આપણામાં છે જ ને, નથી એવું તો નથી. ખેડૂતો હોય તો ખેડૂતોને ખબર છે પોતાના ખેતરનો રસ્તો કેવી રીતના બનાવશે, ખાડકુઓ કેવી રીતના બનાવશે, પંપ ક્યાં મૂકશે, પાણીની લાઈન કેવી રીતના નાખશે, કચરો કેવી રીતના કાઢશે, ટ્રેક્ટરની લાઈન ટ્રેક્ટર કેવી રીતના લઈ જશે, એનો રોડ કેવો હશે, ગેટ ક્યાં હશે. તો આ બધી નાની નાની વસ્તુ પરથી તો ટાઉન પ્લાનિંગ બને છે ને. અને એ બધું સમજવા માટે તો આટલા એન્જિનિયરો છે જે સરકારી પગાર લે છે, તો આપણે કેમ એ એન્જિનિયરોને સવાલ નથી કરતા? અને બીજું, તમે જેને વોટ આપો છો, શું એ લોકો પણ એ એન્જિનિયરોના કાન પકડે છે, અધિકારીઓના કાન પકડે છે? માન્યા કે એ લોકોને એટલી બધી સમજ ના હોય, ટેકનિકાલિટી આપણને પણ ના હોય, એ લોકો સ્પેશિયાલિસ્ટ છે, એન્જિનિયરો, અધિકારીઓ ટેકનિકાલિટીને લીધે એક્ઝામો પાસ કરીને કદાચ આવ્યા હશે, એટલે આટલો આપણે મોટો પગાર આપીએ છીએ જે બાબતે એ લોકો કામ કરે છે. તો આપણા પ્રતિનિધિઓ કેમ એ લોકો સુધી નથી પહોંચતા? સોશિયલ મીડિયાનો જમાનો છે યાર, આજની અત્યારે હું આ વિડીયો મૂકીશ, હજારો લોકો જોઈ લેશે, એ અધિકારીઓ પણ જોતા હશે, નેતાઓ પણ જોતા હશે, અને ભૂલ ક્યાં છે તે બધાને ખબર છે. દરેક વખતે ભ્રષ્ટાચાર નથી થતો, ઘણી વખત આની ને તાની શરમ સંભાળવામાં આ બધી તકલીફો ઊભી થઈ જાય છે અને નાગરિકો ભોગવે છે. જે કામ આપણે આપણી શિદ્દતથી કરવાનું છે તે કરવામાં શું વાંધો છે? કોણ મફત કામ કરાવે છે અને કોની પાસે મફત કામ કરાવે છે? કોન્ટ્રાક્ટર મફત કામ કરે છે? એન્જિનિયર પોતાની નોકરી જે કરે છે તે મફતમાં કરે છે? અરે હજારો લાખો નાગરિકોના ટેક્સના પૈસાથી બધું મળે છે એ લોકોને.
આંખે દેખા આંખે આપણને દેખાતું હોય તે છતાં, અરે મેં તો ઘણા બધાને, હું મારા ઇન્ટરવ્યૂઝમાં કદાચ તમે દસ જણના ઇન્ટરવ્યૂ સાંભળશો ને તો એમાંથી બે ત્રણ જણના ઇન્ટરવ્યૂ નહીં લેવાયેલા હોય. એનું કારણ એ છે કે એ લોકો બોલવાથી ડરે છે યાર. પણ એમાં ડરવાનું શું છે મને નથી ખબર પડતી. તમે કોઈ રાજકીય પક્ષની ટીકા તો નથી કરતા ને? તમે ટીકા કરતા હોય એ બધા એ એ એ બધી બાયોગ્રાફીમાં તમે જવા માંગતા હોય, એ સેગમેન્ટમાં તમે જવા માંગતા હોય કે રાજનૈતિક ખેંચતાણમાં તમે પડવા માંગતા હોય તો એ વસ્તુ સાવ અલગ છે. પરંતુ આ તો તમારા હક અને અધિકારની લડાઈ છે, તમારા ગલી મોહલ્લાની લડાઈ છે. રોડ તમારા બનવાના છે, ખાડા તમારા પુરાવાના છે, અને જ્યારે તમારા ટેક્સના પૈસાથી આ બધું થતું હોય તો તમને હક છે બોલવાનો. આપણી સરકાર કહે છે, આપણા મુખ્યમંત્રી શ્રી કહે છે કે નાગરિકોની વાત અધિકારીઓએ ધ્યાને સાંભળવી જોઈએ એમ. એક પેલા અંકલ, એક વિડીયો ચાલતો હતો, તમને ખ્યાલ હોય તો ગયા મહિનાનો વિડીયો છે. એક અંકલ બહુ વૃદ્ધ હતા અને એ બોલે કે આ કઈ સિસ્ટમથી આ જમાલપુરની સ્ટ્રોમ ડ્રેનનું કામ ચાલતું છે ભાઈ, આંખે દેખાય છે ખોટું થાય છે, આટલું બધું મીડિયામાં આવે છે, અધિકારીઓને જાણ ના હોય એવું લાગે, નેતાઓને જાણ ના હોય? અને અત્યારે એનએમસીનું ઇલેક્શન આવશે મહાનગરપાલિકાનું છ આઠ મહિનામાં, દસ મહિનામાં, બાર મહિનામાં, ગમે ત્યારે વર્ષની અંદર, ત્યારે નેતાઓ કેવી રીતના બહાર નીકળે તે ખાલી જોજો. તમે પૂછો, ફોન કરો તમારા કોર્પોરેટરોને શું કરે છે. રાજનૈતિક ખેંચતાણની વાત હોય કે ના લેવા દેવા, જેમ સોશિયલ મીડિયા ઉપર ખાલી અને ખાલી કોંગ્રેસ ભાજપ આપ, કોંગ્રેસ ભાજપ આપ એવું ચાલ્યા કરે, તે વસ્તુમાં બોલવાનું હોય તો ઠીક છે કે ભાઈ એમાં તમે એમાં તમે નહીં અભિપ્રાય આપો કે એમાં નથી બોલવાનું, એ તો આપણે વાત કરવાની જ નથી અને એ તો આપણો મકસદ પણ નથી. મારો કહેવાનો મિનિંગ તો એ છે કે ભાઈ તમારા ઘરની આગળ, તમારા આંગણામાં, તમારા શહેર સાથે જો ખોટું થતું હોય, જેમાં તમારા પૈસા લાગેલા છે અને એ બધી સાર સંભાળ માટે આ ટ્રસ્ટીઓ નિમાયેલા છે, જે સરકાર આ બોડી છે નગરપાલિકાની કે નગરપાલિકાના એન્જિનિયરો છે કે શાસકો છે, એક ટ્રસ્ટી જ કહેવાય એક રીતના, જે હુકુમત છે. પૈસા તો આપણા લાગેલા છે ભાઈ, તો ત્યાં આપણને કહેવામાં શું તકલીફ છે? પૈ કોઈ પ્રોજેક્ટ, આ જે પ્રોજેક્ટ છે બે કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે, હવે એ બે કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ એ અહીંયાથી ત્યાં સુધી લઈ તો જવાનો જ છે, જેટલું ડિસ્ટન્સ હશે તેટલા પાઇપ તો નખાવાના જ છે.
તો પછી જે કામ તમે કરવાના જ છો એ થોડું શિદ્દતથી વધારે કરો ને. ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર કરવો કેમ છે એમ? કેમ ભ્રષ્ટાચાર કરવો છે? બે કરોડનું જો ટેન્ડર છે તમારું, તો સો ટકા એમાંથી તમને પ્રોફિટ થતો હશે તો જ ટેન્ડર ભરાયું હશે, તો પછી પ્રોફિટમાં જીવો ને બોસ, ઈમાનદારીનો પ્રોફિટ કમાવો ને. ભ્રષ્ટાચાર કરીને શહેરને ખાડામાં ભરીને લોકોની હાઈ હાઈ લઈને આ કોન્ટ્રાક્ટરો શું કરશે અને આ કોન્ટ્રાક્ટરોને બચાવનારા અધિકારીઓ શું કરશે? મને જરૂર છે સો એવા જાગૃત નાગરિકોની નવસારીના, જે માત્ર અને માત્ર શહેરના વિકાસ માટે આગળ આવવાની વાત કરે. અને હું ચેલેન્જ આપું છું, આપણે વિકાસના સારા કામો સરકાર સાથે રહીને કરશું. આપણા શહેરમાં સારા નેતાઓ પણ છે, ખરાબ નેતાઓ પણ છે, સારા અધિકારીઓ પણ છે અને ખરાબ અધિકારીઓ પણ છે. ખરાબની વ્યાખ્યામાં એ કે કામ કરવાની આળસ, એને ખરાબ હું માનું છું. આપણે સારા નેતાઓ સાથે, સારા અધિકારીઓ સાથે મળીને બહુ સારા કામો શહેરને આપી શકીએ, બહુ જ સારા કામો શહેરને આપી શકીએ. નવસારી મહાનગરપાલિકા છે ને, એક હાઇડ્રોલિક એન્જિનિયર છે, પૂછો નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં. આટલું મોટું શહેર છે ગાયકવાડી સમયનું, આખા શહેરની ડ્રેનેજ, પાણી બધું અસ્તવ્યસ્ત. મને આ વિડીયો ઉપર આખા શહેરમાં લગભગ પાંચ લાખની વસ્તી હશે ને મહાનગરમાં, મને ખાલી પચાસ જણા એવા બતાવી દો, કમેન્ટમાં લખીને બતાવી દો કે તમારા ત્યાં ડ્રેનેજ, પાણી, વરસાદી પાણી અને પીવાનું પાણી, આ ચારેય વસ્તુ વર્ષોથી વ્યવસ્થિત ચાલે છે કે વ્યવસ્થિત ચાલી રહી છે, હાલમાં ચાલી રહી છે. રસ્તાઓ તમારા ત્યાં સારા છે, ગટરનું આયોજન સારું છે, વેરો તમારા ત્યાં વ્યવસ્થિત આવે છે, તમે સો ટકા સુવિધામાં જીવો છો જેટલો તમે વેરો આપો છો. મને પચાસ જણા એવા બતાવી દો, હું એ પચાસ જણની સ્ટોરી કરીશ અને સરકારને thank you કરીશ. પણ એની સામે સાડા ચાર લાખ લોકોનું શું એમ, એ પણ એક પ્રશ્ન ઊભો થાય. મને જણાવજો, મારે જાણવું છે કે નવસારી મહાનગરમાં એવી કયા પચાસ સોસાયટીઓ કે પચાસ પચાસ લોકોનો, એટલે પચાસ એવા વર્ગો છે જે કહેતા હોય કે ભાઈ અમારા મોહલ્લા, કે પચાસ મોહલ્લાઓ, પચાસ ગલીઓ એવી છે જ્યાં આવી કોઈ જ તકલીફ ના હોય એમ, કોઈ જ તકલીફ ના હોય, ટાઉન પ્લાનિંગ જે જે હિસાબે થવું જોઈએ તે હિસાબે થાય. મને જણાવજો. મારી વાતનું કોઈ ખોટું લાગ્યું હોય તો માફી ચાહું છું, પરંતુ આ મારા શબ્દો હતા અને એ શબ્દો તમને જણાવવા જરૂરી હતા. આપ મને આ જ રીતના સાથ સહકાર આપતા રહેજો. આભાર, ધન્યવાદ.